વિસનગર તાલુકાના કડા ગામે ગૌચરની જમીન ઉપર દબાણ કોણ કરી બેઠું છે? શું ચૂંટાયેલા સભ્યએ જ દબાણ કર્યું છે? વિસનગર તાલુકાના ગામડામાં થોડા સમય પહેલા જ પંચાયતની ચૂંટણીના પરિણામો આવ્યા હતા, જેમાં દરેક ગામના લોકોએ સભ્યો અને સરપંચને મત આપી વિશ્વાસ સાથે વિજેતા બનાવેલા છે. જ્યારે વિશ્વાસની વાત આવે ત્યારે ચૂંટણી સમયે સભ્ય ઉમેદવારો અને સરપંચ ઉમેદવારો મત માટે મતદારોને વિશ્વાસમાં લેતા હોય છે, પરંતુ જો કોઈ ચૂંટણીમાં ઊભા રહેલા ઉમેદવાર જ કોઈ ગૌચર જમીન દબાવી બેઠા હોય તો પ્રજાના વિશ્વાસનું શું? આવો જ એક બનાવ વિસનગરના કડા ગામમાં ચર્ચામાં જોવા મળી રહ્યો છે. તો આ બાબતે એવી ચર્ચા જોવા મળી કે કડા ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાં હાલમાં ચૂંટાઈ આવેલા વોર્ડ નંબર 7ના સભ્ય રાજુલબા રણજીતસિંહ ચાવડાએ તબેલો બાંધીને દબાણ કર્યું છે. તો આ ચર્ચા જોવા મળતા જ અલગ જ સવાલો ઊભા થઈ રહ્યા છે. જો નવા ચૂંટાઈ આવેલા સભ્યો જ દબાણ કરી ગૌચર જમીન હડપ કરી દેશે તો હવે ચૂંટાયેલા સભ્યો તરીકે શું શું કરશે, જે એક ચર્ચાનો વિષય બન્યો છે. જેમાં જોવા જઈએ તો નવો સર્વે નંબર 3845, જે પંચાયતનો ગૌચર સર્વે નંબર છે, જેમાં હાલમાં નવા નિમાયેલા અને પ્રજાએ વિશ્વાસ રાખી સભ્ય બનાવેલા ઉમેદવારે દબાણ કર્યું હોવાની ચર્ચાઓ જોવા મળી રહી છે. તો શું તંત્ર આ બાબતે યોગ્ય પગલાં લેશે કે કેમ? જો નવા નિમાયેલા સભ્યએ આ દબાણ કર્યું હશે તો તે તોડી પાડવામાં આવશે કે પછી ચૂંટાયેલા સભ્યો ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે? તો આ બાબતે ચૂંટાઈને આવેલા સભ્યના પતિ રણજીતસિંહે મીડિયા સમક્ષ વિગતો આપી છે.
આ તબેલાની જગ્યા જે ગામમાં વિવાદમાં મૂકી છે જે લોકોએ, એમને પુરાવા સાથે હું કહું છું કે આ જે ખોટું માહિતી લીક કરો છો એ બિલકુલ વાહિયાત વાત છે. એના પુરાવા સ્વરૂપે આવતીકાલે હું આકારણી રજૂ કરવા માટે તૈયાર છું. કોઈ પણ અધિકારી પૂછપરછ માટે આવશે તો તે સહકાર આપવા માટે પણ હું તૈયાર છું. તેને
આ દબાણ ગૌચરમાં કરવામાં આવ્યું છે એવી કોઈ વાત સાબિતી થાય તો?
ના, મેં થર્ડ પાર્ટી જોડેથી વેચાતી લીધેલી છે.
કઈ પાર્ટી જોડેથી લીધી હતી, કેટલા સમય પહેલાં?
પ્રજાપતિ ભરતભાઈ ધુળાભાઈ જોડેથી લીધી છે, લગભગ અંદાજે 2002ની સાલમાં.
ત્યારથી તમે બાંધકામ કરીને?
ત્યારથી હું બાંધકામ કરેલું છે. તેને વેરા પાવતી મારી જોડે છે, એ બધું મારી જોડે છે તૈયાર.
તો ગામની અંદર જે ચર્ચાઓના આક્ષેપો થાય,
એ ચર્ચાઓ બિલકુલ ખોટા, જે તત્વો છે એમને લીકેજ કરેલી છે. એ લોકો ખોટા પ્લોટો પચાઈ પાડીને અને બાંધકામ કરેલો છે, એ હું સાથે રહીને બતાવવા માટે તૈયાર છું.
આ બાબતે કોઈ અધિકારી દ્વારા ફોન કે પૂછતાછ કરવામાં આવી હોય અથવા તો તમે કોઈ જાણ કરી હોય કોઈને?
આજ દિન સુધી આ જગ્યા પ્રત્યે કોઈ તપાસ કરેલી નહીં, પણ હાલ આ પંચાયતના મામલાને લઈ જે અસંતુષ્ટો છે એમને આ ઉપસાયેલી વાત છે.
એટલે આ ગૌચર જમીન ઉપર દબાણ છે કે નહીં એ બાબત?
ના, આ કોઈ માલિકી જોડેથી મેં વેચાણ લીધેલી છે અને ઓલરેડી ગામમાં પંચાયતમાં આવા હજારો પ્લોટ ગામના નાગરિકોને આપેલા છે.
આ સર્વે નંબરના આકારણી નંબર આવતીકાલે તમે મીડિયા સમક્ષ આપી શકશો?
આવતીકાલે હું રજૂ કરવા માટે તૈયાર છું.
આ ઉપરથી એક સવાલ એ થાય છે કે જો ગામની ચર્ચાઓ આ ગૌચર ઉપર દબાણને લઈને થતી હોય તો આકારણી કેવી રીતે નીકળી? તો આ બાબતે અનેક સવાલો થઈ રહ્યા છે અને તંત્ર આ બાબતે તપાસ કરી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે તો ચર્ચાઓનો અંત આવે એમ લાગી રહ્યું છે. વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.